પલસાણા તાલુકાના બગુમરા ગામે ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન સાથે આરોપીને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી પોલીસ. પલસાણા તાલુકાના બગુમરા ગામે ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન સાથે આરોપીને ઝડપી પાડતી સુરત ક્રાઇમ જિલ્લા એલસીબી પોલીસ. પોલીસના મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, સુરતનાઓની રાહબરી હેઠળ પોલીસ નાયબ મહાનિરીક્ષક નીતેશકુમાર જોઈસર સાહેબનાઓએ સુરત ગ્રામ્ય જિલ્લામાં બનેલ શરીર સંબંધી તથા મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા યોગ્ય સૂચના અને માર્ગદર્શન આપેલ હોય છે. અનુસંધાને શ્રી બીજી ઈશરાની, in charge police inspector LB Surat ગ્રામ્યનાઓએ LCB police માણસોની અલગ અલગ ટીમો બનાવી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપી, જે અલગ અલગ ટીમો બનાવી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા બાબતે ચોક્કસ દિશામાં કામગીરી ચાલુ કરે.